મહારાષ્ટ્રમાં યોજાયેલ વિવિધ નગર નિગમોની ચૂંટણીના પરિણામો જાહેર થતાં ભારતીય જનતા પાર્ટીનો જે ભવ્ય વિજય થયો છે તેની ભુજ ખાતે જિલ્લા ભાજપ કાર્યાલય મધ્યે ઉજવણી કરાઈ હતી. કચ્છ જિલ્લા ભાજપના મધ્યસ્થ કાર્યાલય ખાતે જિલ્લાના આગેવાનોની ઉપસ્થિતિમાં વિજયોત્સવ મનાવાયો હતો. આ પ્રસંગે કાર્યકરોએ એકબીજાના મોઢા મીઠા કરાવી ફટાકડા ફોડીને ઉજવણી કરી હતી. આ પ્રસંગે જિલ્લા પંચાયતના અધ્યક્ષા શ્રી કૌશલાબેન માધાપરિયા, જિલ્લા ભાજપના મહામંત્રી શ્રી શૈલેન્દ્રસિંહ જાડેજા, નગરપતિ શ્રી અશોકભાઈ હાથી, જિલ્લા યુવા મોરચાના પ્રમુખ શ્રી રાહુલભાઈ ગોર, શહેર ભાજપ પ્રમુખ શ્રી નવીનભાઈ લાલન વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે કચ્છ જિલ્લા ભાજપના મહામંત્રી શ્રી શૈલેન્દ્રસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે મહારાષ્ટ્ર નગર નિગમના પરિણામોમાં જે રીતે ભારતીય જનતા પાર્ટીનો વિજય થયો છે તે બતાવે છે કે લોકો શ્રી નરેન્દ્રભાઈ મોદીના કાર્યકાળ દરમિયાન થયેલ કામગીરીથી ખુશ છે અને આવનારા પાંચ રાજ્યના પરિણામો પણ આવા જ આવશે. આ તો માત્ર ટ્રેલર છે તેવું જણાવતા જિલ્લા ભાજપના મહામંત્રી શ્રી શૈલેન્દ્રસિંહ જાડેજાએ chanchal news સાથે વાત કરી હતી.
આજે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની જે એક સ્વપ્ન છે કોંગ્રેસ મુક્ત ભારત, એવી જ રીતે આજે મહારાષ્ટ્રમાં નગર પંચાયતોના ચૂંટણીના રિઝલ્ટમાં સમગ્ર મહારાષ્ટ્રમાં ભારતીય જનતા પાર્ટીનો એક જ્વલંત વિજય થયો છે, ત્યારે કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર કચ્છમાં આ વિજય ઉત્સવ ઉજવવામાં આવ્યો છે. બે હજાર ચૌદથી કોંગ્રેસ મુક્ત ભારત થઈ રહ્યું છે, ત્યારે આવનારા દિવસોમાં જે ચાર રાજ્યોના ચૂંટણીના રિઝલ્ટ આવવાના છે એ પણ ભારતીય જનતા પાર્ટી તરફ આવવાના છે અને સમગ્ર ભારત ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ મુક્ત ભાજપ થવાનું ભારત થવાનું છે.